આ વિડીયોમાં જાણીશું કે દેવઉઠી અગિયારસ ક્યારે છે. તો દ્વિગ પંચાંગ અનુસાર એકાદશી તિથિની શરૂઆત થાય છે તારીખ એક નવેમ્બર શનિવારે સવારે નવ વાગ્યાને અગિયાર મિનિટથી, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ બે નવેમ્બર સવારે સાત વાગ્યાને એકત્રીસ મિનિટે. આ વર્ષે દેવઉઠી એકાદશી બે દિવસ છે. બ્રાહ્મણ ગૃહસ્થો આ વ્રત એક નવેમ્બરે કરશે, જ્યારે વૈષ્ણવો આ વ્રત બે નવેમ્બરે કરશે. પારણા બ્રાહ્મણ ગૃહસ્થો તારીખ બે નવેમ્બરના રોજ બપોરે એક વાગ્યાને અગિયાર મિનિટથી ત્રણ વાગ્યાને ત્રેવીસ મિનિટ સુધી કરી શકશે, જ્યારે વૈષ્ણવો તારીખ ત્રણ નવેમ્બરના રોજ સવારે છ વાગ્યાને ચોત્રીસ મિનિટથી આઠ વાગ્યાને છેતાલીસ મિનિટ સુધીમાં કરી શકશે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બે નવેમ્બરે આ વ્રત રખાશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.